નમસ્કાર. dhoran 6, વિષય ગુજરાતી, તેનું ત્રીજું ચેપ્ટર છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. તો આપણે જાણીએ છીએ કે ઉનાળામાં વેકેશન પડે છે, બરાબર, મે મહિનામાં, અને લગભગ જૂન મહિનાની અંદર, જૂન મહિનો અડધો પૂરો થાય અને આપણી શાળા ખુલી જાય છે. અને આ જે સમયગાળો હોય છે જૂન મહિનાનો, જુલાઈ મહિનાનો, જૂન મહિનો અડધો અને જુલાઈ આખો, એ સમય લગભગ ઉનાળો હોય છે, આપણે ત્યાં ગરમી હોય છે જબરદસ્ત. પરંતુ જ્યારે જુલાઈ પૂરો થાય છે, કારણ કે તો ઓગસ્ટ મહિનો આવે છે, તો ઘણીવાર યા તો જુલાઈને અર્ધમાં જ કે પછી ઓગસ્ટની શરૂઆતમાં જ આપણે ત્યાં વરસાદ વરસવાનું શરૂ થઈ જાય છે, ચોમાસાની ઋતુ ચાલુ થઈ જાય છે અને ત્યારબાદ ચોમાસાની ઋતુ રહે છે. અને એમાંય જ્યારે શ્રાવણ મહિનો આવે છે તો ધીમે ધીમે જે ઝરમર વરસાદ વરસતો હોય છે તેને જોવાની કે તેનો અનુભવ કરવાની મજા કંઈક અલગ હોય છે. એટલા માટે તમે જોશો કે જેટલા પણ ભાષાના વિષયો છે, ગુજરાતી હોય છે, હિન્દી છે, અંગ્રેજી છે, ઇવન સંસ્કૃતમાં પણ ક્યાંક ને ક્યાંક ત્રીજું કે ચોથું ચેપ્ટર વરસાદને લઈને, ચોમાસાના સૌંદર્યને લઈને લખાયેલું આપણને જોવા મળે છે. કારણ કે જ્યાં સુધી આપણે આ ચેપ્ટર સુધી પહોંચીએ છીએ એટલા સમયમાં આપણે ત્યાં ચોમાસું આવી ચૂક્યું હોય છે. અને ચોમાસાની ઋતુમાં જ જ્યારે આપણે એને લગતું કોઈ ચેપ્ટર વાંચીએ છીએ, ભણીએ છીએ અને સમજીએ છીએ, તો આપણને ચોમાસાનું જે સૌંદર્ય છે તેને સમજવાનો, તેને નિહાળવાનો, તેને જોવાનો કંઈક અનેરો આનંદ આવે છે, બરાબર. તો અત્યારે વાતાવરણ અત્યંત સુંદર છે. જ્યારે હું આ ચેપ્ટર રેકોર્ડ કરી રહ્યો છું તો વરસાદનું સરસ મજાનું વાતાવરણ છે, તો એની અંદર જ આપણે આ ચેપ્ટર જોઈ રહ્યા છીએ, બરાબર. તો જોઈએ ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. ગિજુભાઈ બધેકા. ગિજુભાઈ બધેકા કેળવણીકાર હતા. મૂછાળી મા તરીકે જાણીતા ગીજુભાઈએ બાળ કેળવણીના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું હતું. આજે ગિજુભાઈ બધેકા છે, જેમણે ઘણા બધા વાર્તાના પુસ્તકો લખેલા છે. તેમણે શિક્ષક તરીકે બાળકો સાથે ઘણું બધું કામ કર્યું છે. બાળકોમાં તેઓ ખૂબ જ પ્રિય હતા, કારણ કે તેઓ બાળકોને ભણાવવાની સાથે બીજી ઘણી બધી અન્ય પ્રવૃત્તિઓ કરાવતા, વાર્તા કહેતા, મતલબ કે બાળકોને બિલકુલ કંટાળો ના આવે એ રીતના તેમને ખૂબ જ સારી રીતના ભણાવતા. તેના લીધે બાળકોમાં તેઓ મૂછાળી મા તરીકે જાણીતા થયા હતા. દિવા સ્વપ્ન, કિશોર સાહિત્ય 1થી 6, વાર્તાનું શાસ્ત્ર અને દિવા સ્વપ્ન વગેરે તેમના જાણીતા પુસ્તકો છે, બરાબર. આ બધા પુસ્તકો છે જે તેમણે બાળકો માટે લખ્યા છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો હતો.
આ પ્રકૃતિ નિબંધમાં ચોમાસાની ઋતુના સૌંદર્યનું સજીવ વર્ણન છે કે ચોમાસાની ઋતુ દરમિયાન આપણને આપણી આજુબાજુ કેવા પ્રકારના ફેરફારો જોવા મળે છે, કેવા વૃક્ષો, પશુઓ અને પક્ષીઓ જોવા મળે છે. ચોમાસામાં જે જુદા જુદા જીવજંતુઓ જોવા મળે છે એ વિશે લેખકે રસપ્રદ માહિતી આપી છે. નિબંધના અંતે ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે એમ કહીને લેખક સૌને નિશાળના બારણાં ખુલ્લા મૂકીને કુદરતના ખોળે ખેલવા નીકળવા હાકલ કરે છે. તો ચોમાસાનું જે સૌંદર્ય હોય છે તેના વિશે આપણે હવે ચેપ્ટરમાં જોઈશું. અત્યારે ચોમાસું ચાલે છે. આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે રિસેસમાં બહાર જાઓ છો તો તમે જોઈ શકો છો કે વાતાવરણમાં સરસ મજાની ઠંડક રહેલી છે. વૃક્ષો પરથી મંદ મંદ પવન વાઈ રહ્યો છે. થોડીવાર માટે અચાનક વરસાદ વરસે છે, ક્યારેક ગાજવીજ થાય છે અને ફરી પાછો બંધ થઈ જાય છે. ફરી પાછા વાદળા આવે છે અને ફરી પાછો વરસાદ થાય છે. તો કુલ મેળવીને જોઈએ તો આકાશમાં પક્ષીઓ ઉડતા દેખાય છે, બરોબર? અને સરસ મજાનું વાતાવરણ તમને જોવા મળે છે અને રિસેસમાં આવા વાતાવરણમાં તમને રમવાની પણ મજા આવે છે. ઇવન વરસાદ આવે તો તેના પ્રવાહને હાથમાં ઝીલવાની કે જો રજા મળે તો તેમાં નહાવાની પણ મજા આવે છે. ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગ્યા છે. જો તમે ખેતરે થઈને આવતા હશો કે રસ્તામાંથી પસાર થતા ખેતરોને જોતા હશો તો બધી બાજુ તમને લીલુંછમ ઘાસ ઉગેલું જોવા મળે છે, જે વરસાદ વરસવાના લીધે થાય છે અને એના લીધે ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય તેવું લાગે છે. પક્ષીગાન તથા દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે. જ્યારે વરસાદ વરસવાનો હોય છે તો તમે જુઓ કે બધા પક્ષીઓ કિલ્લોલ કરવા લાગે છે, દેડકા બોલવા લાગે છે અને તમરા, કોઈ જંગલ વિસ્તાર છે અને ઘણા બધા વૃક્ષો ઉગેલા છે જ્યાં તમરા રહે છે, તો એ પણ અવાજ કરવા લાગે છે. અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડ્યા છે. ચોમાસામાં તમે જુઓ છો કે રાત્રે જ્યારે તમે લાઇટ ચાલુ રાખો છો તો તમે જોયું હશે કે ઘણા બધા અલગ અલગ પ્રકારના એકદમ જુદા જુદા જીવજંતુઓ તમને જોવા મળે છે. બહાર જ્યારે તમે ખેતરમાં કે રસ્તામાં ચાલતા જતા હશો ત્યાં પણ ઘણા બધા નાના મોટા અનેક પ્રકારના જીવજંતુઓ તમને જોવા મળે છે. અત્યારે ચોમાસું ચાલે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે.
જો આપણે ત્યાં ભારતની અંદર આપણે અલગ અલગ ઋતુઓ અનુભવીએ છીએ, બરાબર? શિયાળો છે, ઉનાળો છે, ચોમાસું છે. ચોમાસું પૂરું થયાના 2 મહિના, પૂરું થયા પછી 2 મહિના તો આપણને ઠંડા પવનો જોવા મળે છે, જેને મોસમી પવનોની ઋતુ કહેવામાં આવે છે. તમે જુઓ કે શિયાળામાં અતિશય ઠંડી પડે છે, ઉનાળામાં અતિશય ગરમી પડતી હોય છે, જ્યારે ચોમાસું એકમાત્ર એવી ઋતુ છે જેની અંદર ના તો ખૂબ જ ઠંડી હોય છે, ના તો ખૂબ જ ગરમી હોય છે. કુલ કરીને જે વાતાવરણ છે એકદમ ખુશનુમા માપનું ઠંડક ધરાવતું હોય છે અને પવન તો સતત વહ્યા જ કરે છે. તો ચોમાસાનું જે સૌંદર્ય છે તે ખરેખર અનેરું છે અને ચોમાસાની જ ઋતુ એવી છે જ્યારે આપણને ફરવા જવાની પણ મજા આવે છે. બાળકો, તમે પણ જરા ઉઠો, જાગૃત થાઓ, સ્ફૂર્તિ આણો અને ફરવા, રખડવા, રમવા માટે ઉપડો. આકાશમાંથી છો વરસાદના પાણી ગળ્યા કરતા. ગિજુભાઈ બધેકા વિદ્યાર્થીઓને કહે છે કે ઉઠો, આળસને દૂર કરો અને ફરવા જાઓ, રખડવા જાઓ, રમો. આકાશમાંથી વરસાદ ભલે વરસતો હોય, છત્રી ઓઢીને બહાર જાઓ. પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જુઓ. જો તમે વરસાદ વરસતો હોય એ વખતે તમારા ઘરની બહાર આંગણામાં કે ખેતરમાં કે શાળાના મેદાનમાં જોશો તો નાની નાની નદીઓ વહી રહી હોય એ રીતના પાણી પસાર થઈ રહ્યું હોય છે. તો લેખક એ દ્રશ્યને જોવાનું કહી રહ્યા છે. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સમુદ્ર ધુનીઓ, બેટ અને દ્વીપકલ્પો જુઓ. જુઓ, આ જે નદીઓ છે એની મદદથી નાના નાના ખાબોચિયા ભરાય છે તે આપણને કેવા લાગે છે? નાના નાના તળાવો ભરાયેલા હોય તેવા લાગે છે. તે સિવાય ભૂશિરો અને સમુદ્ર ધુનીઓ, ભૂગોળની અંદર તમે આ બધી બાબતો આગળ શીખશો. ભૂશિરો કોને કહે છે, સમુદ્ર ધુનીઓ કોને કહે છે, બેટ કોને કહે છે, દ્વીપકલ્પો કોને કહે છે. તો આ બધી વસ્તુઓ આપણને નાના સ્તરે જ્યારે વરસાદ થાય છે તો કલ્પના કરીને આપણે એ રીતના જોઈએ છીએ કે વરસાદનું પાણી જઈ રહ્યું હોય છે તો એ આપણને એવું લાગે છે કે નાની નદી પસાર થઈ રહી છે, નાનું તળાવ બનેલું છે, નાનકડો બેટ છે કે દ્વીપકલ્પ છે. ધોધમાર વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નહાતી ભેંસોને, વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ગધેડાને, દોડ દોડ કરી મૂકનાર કૂતરાને અને અકળાનાર ગાયને જુઓ. જુઓ, આ લીટીની અંદર એ પ્રાણીઓનું વર્ણન છે કે જેમાંથી કેટલાકને વરસાદમાં નાહવું ગમે છે અને કેટલાકને ગમતું નથી. ભેંસને સામાન્યતઃ તમે જુઓ કે કાદવ કીચડવાળી જગ્યાઓ ખૂબ જ પસંદ છે, તેમાં તે આળોટવા લાગી જાય છે.
અને વરસાદ તો તેના માટે બેસ્ટ છે. તે વરસાદને પૂરેપૂરો આનંદ માણે છે. તેથી ભેંસ છે તે વરસાદમાં આનંદથી નાય છે, જ્યારે ગધેડા છે તેમને વરસાદ ગમતો નથી. તેથી વરસાદથી તેઓ શું કરે છે? એક બાજુએ જતા રહે છે. કોઈ એવી જગ્યા હોય જ્યાં વરસાદ નથી અડતો તો ગધેડાઓ ત્યાં જઈને ઊભા રહે છે. દોડ દોડ કરી મૂકનાર કૂતરાઓ આ વખતે શું કરવા લાગે છે? દોડવા લાગે છે. અને ગાયોને પણ વરસાદ એટલો બધો ગમતો નથી, તેઓ પણ અકળાવા લાગે છે. વરસાદમાં ધરાઈ ધરાઈને નહાનારા કબૂતર અને બીજા પક્ષીઓને જોયા પછી વરસાદમાં સંતાઈ રહેનારા પક્ષીઓને પણ નિહાળો. પ્રાણીઓની જેમ પક્ષીઓની અંદર પણ કેટલાક પક્ષીઓ એવા છે કે જેમને વરસાદમાં નાહવું ગમે છે અને કેટલાક એવા છે કે જેમ વરસાદ આવે તો પોતાના માળામાં કે કોઈ જગ્યાએ સંતાઈ જાય છે. તો આ તમામ પ્રકારના પક્ષીઓને તમે જુઓ. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ઘરો, રસ્તા, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. આ વસ્તુ તમે સામાન્ય રીતે જોઈ હશે કે શાળામાં છો અને વરસાદ વરસી રહ્યો છે તો દૂર દૂરના ઘર, રસ્તાઓ, દૂરના ખેતરો, દૂર આકાશ, બસ પ્લસ જે વૃક્ષો છે તમારી શાળાની અંદર કે ઘરની સામે, ક્ષિતિજ એટલે જ્યાં દૂર તમને આકાશ અને ધરતી એકબીજા સાથે અડકી જતા લાગે એને ક્ષિતિજ કહેવાય. તો એ બધું જ્યારે વરસાદ વરસી રહ્યો હોય ત્યારે કેવું લાગે છે તે જુઓ. તમે વરસાદ વખતે એ પણ જુઓ કે વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યથી વધાવનારા ઝાડ કયા છે અને વરસાદથી બીડાઈ જનારા ઝાડ કયા છે. કેટલાક ઝાડ એવા છે કે જેના પર પાણી પડે તો તે બીડાઈ જાય છે, જ્યારે કેટલાક ઝાડ વરસાદનો આનંદ માણે છે. એવા કયા કયા ઝાડ છે તેનું પણ અવલોકન કરો. વળી વરસાદ રહે કે તરત બહાર નીકળો. જુઓ, શ્રાવણ મહિનામાં શું થતું હોય છે કે થોડીવાર માટે વરસાદ આવે છે અને તરત ચાલ્યો જાય છે. એકદમ ઝીણા ઝીણા સરસ મજાના છાંટાઓ પડતા હોય છે જે ફુવારા જેવા લાગે છે. તો એવો વરસાદમાં નાહવાની પણ મજા આવે છે અને જ્યારે વરસાદ થોભી જાય તો તરત બહાર નીકળો એવું લેખક કહે છે. વરસાદ પછી ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન તમને સંભળાશે. કોઈક જગ્યાએ ઝરણું જતું હોય તો એનો અવાજ આવતો હોય છે. ઝરણામાં પગ મૂકતાં વહી જતો પાણીનો વેગ તમે માપી શકશો. તેની અંદર પગ મૂકીને તમે જોઈ શકો છો કે પાણી કેટલા વેગથી જઈ રહ્યું છે. તેમાં તમે કૂદશો, નાચશો અને કિલકિલાટ કરી મૂકશો. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમરામાં ઉડી જવાનું ચેતન આવશે. તો વરસાદ પછી જ્યારે વાતાવરણમાં ઠંડક આવી જાય છે તો એ તમરાઓ જેઓ ગરમીથી ત્રાસી ગયા હોય છે તેમનામાં ઉડવાની નવી ક્ષમતા આવી ગઈ હોય છે.
તમે ઝાલ્યા પણ ન રહો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકશો. કોઈ તમને પકડી પણ ના શકે અને તમને કોઈ સમસ્યા ના થાય. નિર્દોષ મતલબ કે તમને કોઈ તકલીફ ના થાય એવી રીતના દોડાદોડ કરી મૂકો વરસાદના ઠંડા વાતાવરણમાં. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળેલો છે. હવે તમારી બાંધેલી પાંખો છૂટી ગઈ છે, જરા ઉડી લો. શિયાળા અને ઉનાળો સામાન્ય રીતે આપણે શાળાની અંદર વિતાવીએ છીએ. ત્યારબાદ વેકેશન ઉનાળામાં હોય છે અને ઘણીવાર વેકેશન પહેલાં જ વરસાદ આવી જાય છે. ઘણીવાર શાળા ખુલ્યા પછી એકાદ મહિનો ગયા પછી વરસાદ આવે છે. છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાને ભાળવા લાગશો. ઇન્દ્રગોપ જીવડાને શોધી શોધીને એકઠા કરશો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશો. તો આ સમય દરમિયાન જે જીવડાઓ થાય છે તેને શોધો અને એકઠા કરો. ઘાસને જુઓ, ફૂલોને લાવો, તે કેવા લાગે છે. તેમજ આ જ સમય દરમિયાન ખેતરની અંદર ફૂલોની ઉપર જે નવું ઘાસ ફૂટેલું હોય છે તે ઘાસના નવા અંકુરને જુઓ, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. તેનો જે લીલો કલર હોય છે સરસ મજાનો, તે અત્યંત સુંદર લાગતો હશે. તમે ગામડામાં હો તો પાદર કે સીમ ભણી ઉપડજો. પાદર એટલે ગામનું પાદર જે હોય છે તે અને સીમ એટલે ગામના ખેતરો. કોઈ ઘટામાં બેઠી બેઠી કોયલ કૂંજતી હશે, એટલે કે કોયલ ગાતી હશે. તમે જરા શોધશો તો એને જોઈ શકશો. તમારા કાને બપૈયાના બોલ સંભળાશે. એક પક્ષીનું નામ છે. ગામડાના ખેડૂતને પૂછશો કે બપૈયા ક્યાં બોલે છે તો તે બતાવશે. જે ખેડૂતો ખેતરમાં કામ કરી રહ્યા હોય છે તેમને સમજણ હોય છે કે કયું પક્ષી ક્યાં બેસીને બોલી રહ્યું છે. બપૈયા ભાગ્યે જ દેખાશે પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે. આ એવું પક્ષી છે જે છુપાઈને બેસે છે, પરંતુ તેનો અવાજ તમને જરૂર સાંભળવા મળશે. કુદરતમાં તમને ઘણો રસ પડશે. થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જણાશે. એ પક્ષી શક્કરખોરો કહેવાય છે. આ પક્ષી તમે જોયું હશે જે ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે. એની છાતી પીળી હશે ને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હશે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીંછા પસારતો તમે જોઈ શકશો. લીમડા કે પીપળાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. બરોબર, ખેતરમાં કે ગામમાં પણ વૃક્ષો પર સરસ મજાનો મોર પીંછા ફેલાયેલો તમે જોઈ શકશો. તે સિવાય લીમડો કે પીપળાના ઝાડે તમને કાગડાના માળાઓ પણ જોવા મળશે.
વરસાદ પછી ફરતાં ફરતાં કોઈવાર તમે ખેતરમાં જજો ને ખેડૂતને વાવણું કરતાં ભાળજો. એટલે વરસાદ વરસ્યા પછી ખેતરમાં જે અનાજ વાવવામાં આવે છે, અત્યારે તો ટ્રેક્ટર અથવા તો બળદ દ્વારા, તેને વાવણું કહે છે. તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો જણાશે. ગીત ગાતા ગાડાવાળા મળશે ને ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતા ને સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ દેખાશે. તો તમને ખેતરમાં ઉગી ગયેલો પાક જોવા મળશે, વાવણી કરતા ખેડૂતો, ગાડું ચલાવતા ચલાવતા ગીત ગાતા જતા ખેડૂતો તેમજ પાવો વગાડતા જુવાનિયાઓ પણ જોવા મળશે. ખાસ કરીને જે માલધારી લોકો હોય છે, જેઓ પોતાના ઘેટા બકરા ચરાવવા માટે સીમમાં જતા હોય છે આ સમયે, તેઓ તમને પાવા વગાડતા જોવા મળશે, પરંતુ આજના સમયમાં તેઓ પોતાના ફોનમાં વીડિયો જોતા જોવા મળશે. કોઈવાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં. ઇન્દ્રધનુષ એટલે મેઘધનુષ. જે સૂર્યના પ્રકાશ છે તે સાત રંગોનો બનેલો છે, પરંતુ તે આપણને સફેદ દેખાય છે. જ્યારે વરસાદ વરસે છે તો આકાશની અંદર તમને બધા જ રંગો જોવા મળે છે, જેને મેઘધનુષ્ય કહે છે. એ ખરેખરી ચમત્કૃતિ છે, સૌંદર્યનું અદ્ભુત દર્શન છે, આનંદનો મોઘેરો ઉત્સવ છે. ધરાઈ ધરાઈને મેઘધનુષ્ય જોઈ લો, અરે જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. મેઘધનુષ્ય જુઓ, નાચો, કૂદો, રમો, તેના રંગોને જુઓ, કયા કયા રંગો છે. આ રીતના તેઓ તમને અલગ અલગ અનુભવ કરવાનું કહે છે. ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે. નિશાળના બારણા ખુલ્લા મૂકો, ઘરના બારણા ખુલ્લા મૂકો ને કુદરતને ખોળે ખેલવા નીકળો. લેખક કહે છે કે ચોમાસું આવ્યું છે એટલે નિશાળમાંથી અથવા તો છૂટ્યા પછી ઘરેથી બહાર જઈને રમો અને કુદરતી સૌંદર્યનો આનંદ માણો. નવજીવન, નવું જીવન, બપૈયો, ચાતક એક પક્ષી, મિજલસ સભા મજલિસ, ઇન્દ્રધનુષ્ય એટલે મેઘધનુષ, સ્ફૂર્તિ તાજગી, પસારવું, ફેલાવવું, લંબાવવું, પાવો એટલે એક જાતની વાંસળી, નીક એટલે પાણી જવાનો રસ્તો, છો એટલે ભલે, ભણી એટલે તરફ, ઇન્દ્રગોપ એટલે કે ગોકળ ગાય. શબ્દ સમૂહ: વાદળાની ગર્જના અને વીજળી, ગાજવીજ, રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું તમરું, દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી ભૂશિર, જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ દ્વીપકલ્પ, ચોમાસામાં થતું એક જીવડું ઇન્દ્રગોપ, બે મોટા સમુદ્રને જોડનારી ખાડી સમુદ્ર ધૂની. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને વીડિયો ગમે તો ચેનલ ઉપર પ્લેલિસ્ટમાં બીજા પણ ઘણા બધા વીડિયો છે અને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.